રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને આજે છે શનિવાર ને અમે ઉઠી જઈએ, સાડા છ થયા સવારના. અને નેડા ઉઠું નહીં, ઉઠી જાય. Good morning.
Good morning.
આદિ ગયા, આદિ ઉઠશી. અને આજે શનિવાર હ, હવે ઉઠી ગયા, હજુ બ્રશ બાકી હ. હાલ ઉઠ્યા છે, સાડા છ થયા. બહાર જોઈએ આપણે, બહાર તો અંધારું છે. દરવાજો તો બંધ કરવો પડશે ને. અને બહાર છે અંધારું. સાડા છ જાય, સાત વાગે ઉઠીએ તો અંધારું છ બહાર. તો ફ્રેન્ડ્સ, બપોરે સાડા બાર થયા હોય ને આદિ પપ્પાને તો આવી ગયા હોય, આદિ નહીં આવ્યો. આદિને આજ તો લેટ છૂટવાનું હો, એ એક દોઢ વાગે આવશે અને જમવા બેસી જાય. એમ તો જમવા તો આજે શું બનાવી ખબર? વઘારેલી લીલા લસણની દહીં બનાવી હ, વઘારેલા ભાત બનાવ્યા હી, બાજરીના રોટલા બનાવ્યા હું, સાસ.
વઘારેલા ભાત.
જમવાનું ચાલુ છે.
મેં ટીવી ચાલુ.
હવે ટીવી ચાલુ હોય ને આદિભાઈ તો આવશે મોડા, એ એક વાગે છૂટવાના હોય ને સાડા બાર થયા હોય. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા હું બે અને જો આદિ આવ્યો નહીં બે અને આદિ પપ્પા લેવા ગયા હું, કારણ કે એ તો હજુ સ્કૂલથી એક વાગે કીધું પણ છૂટ્યા નહીં, તો બે વાગી ગયા તો બે વાગે હવે લેવા મોકલ્યા હું. તે હવે સ્કૂલે લેવા ગયા હું અને હું બહાર બેસીએ, બહાર ખાટલો લાવીને તડકો આરામ કરવા. હવે ખાઈ પી રહ્યા. અને આદિને આદિ પપ્પાને તો હજુ આવ્યા નહીં, લેવા ગયા હું ને અમારા બધું કોમન પ્લોટ ખુલ્લો થઈ ગયો બહાર, તે બધું ખુલ્લું ખુલ્લું દેખાય રોડ ઉપર. આદિને તો હવે આવી ગયા હું, બસ તો લેટ થઈ ગયા હતા. હું તો બસવાળા ફોન કરે તો આ ખબર પડી કે આદિ તો હજુ તો કે આવીને લઈ જાઓ કે તો કે આમથી આમ ફરી છૂટવાનું ઠેકાણો નહીં કોઈ. આદિ લેટ થઈ જશ તો બસ ફોન ના કર્યો તો બે જ રત નો હમણાં તાર ફોન કરવાનો, તને કીધેલું નહીં તાર છૂટી જઈ દે હવે તો આવતા રે. હા, એ કે હાલ આદિને આઈને બહાર જો કે તમે લઈ જાઓ કે આઈને ભાઈ તાર પપ્પાને મેલે આવી. તો ફ્રેશ, આજ તો લેટ થઈ ગયું એમને, બે વાગી ગયા હે, હવા બે થઈ ગયા, હજી ખાવાનું બાકી છે એમ. તો ફ્રેન્ડ્સ, આજે હજી વાગ્યા પાંચ ને હવે અમે ચા બા પી અને હવે બધા પિક્ચર જોવું છે ને પિક્ચર. હા,
બધા બદલી બદલી જોઉં છું.
તો હવે તો બધા બદલી બદલીને જોવું હું.
ટાઈમ પાસ.
આદિભાઈ બેઠા હે, એ બધા બદલી બદલીને જોવું. અને આપણે તો એ રસોડામાં આવી જઈએ, આજે સોજીના ઢોકળા બનાવવાના છે, એટલે આપણે સોજીના ઢોકળા બનાવશું આજે. તો તો બધું લઈ લીધું હોય, પહેલાં તો એને પલાળવું પડશે. તો આ લઈ લીધી સોજી, સોજી લીધી, આ સાસ.
તો ફ્રેન્ડ્સ, આપણે તો ખીરું પલાળીને મૂક્યું હોય અને સોજી અને સાસ દહીંએ નખાય, પણ દહીં ખાટી નથી એટલે મેં એક સાસ વેડીએ અંદર અને મીઠું ને પલાળીને મૂક્યું હોય. તો હવે ઢોકી દઈએ ને આપણે હવે બીજી તૈયારી કરી દઈએ. મીઠો લીમડો, મરચાં બધું ખોડી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો ઢોકળા બનાવતા બનાવતા તો અમે તો પાછા ખાટલા પર આવી ગયા, કારણ કે ઢોકળા કલાક ખીરું પલળવા દેવાનું હતું અને તે કલાક પછી આ ખાટલો થોડો ખલ્લા થઈ ગયો હતો, ઢીલો થઈ ગયો હતો, તે એને ફિટ કર્યો અમારા સાહેબે તો. અને હું હવે આના કવર ખોલી દીધું એટલે કવર પાછું ફિટિંગ કરું.
તારો ફ્રેન્ડ લાઈટ આવા ઢોકળાના ટાઈમે.
અને લાઇટ જતી રહી છે, અંધારું થઈ ગયું. અને હવે હવે ફ્રેન્ડ્સ, હવે આપણે આ ખાટલો આટલો ઉપલો કરી દઈએ અને પછી બનાવીએ ઢોકળા, એટલે તમને હવે બતાવીએ થોડું. તો ફ્રેન્ડ્સ, જો હવે આપણે ખાટલો તો ફિટ કરીએ ને હવે આવી જઈએ રસોડામાં. અને આ રસોડામાં ઢોકળામાં કલાક થઈ ગયો, પાંચ વાગે પલાળ્યું હતું એટલે છ છ વાગી જાય, કલાક થઈ ગયો ને હવે આપણે પાણી મૂકી દીધું હોય, અંદર લીંબુ નાખી દીધું હોય અને હવે પાણી ગરમ થાય એટલે હવે આપણે અંદર નાખી દઈશું. હવે અને ઢોકી દઈએ આપણે અને ગરમ થવા દઈએ. તો ફ્રેન્ડ્સ, હવે જો આપણે ખીરું તૈયાર થઈ ગયું હોય અને અંદર આપણે લીલા મરચાં ખોડી નાખી દીધા છે અને હવે આપણે નાખીશું એનો પાણી ગરમ થઈ ગયું છે, એક પેકેટ નાખી દીધો ઈનો. તો ફ્રેન્ડ્સ, હવે જો બાફા માટે મૂકી દીધા હો, તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહી. તો ફ્રેન્ડ્સ, જો હવે તો આપણે પંદર વીસ મિનિટ થઈ જઈએ ને હવે આવી જઈએ રસોડામાં અને આપણે ઢોકળા હવે ચેક કરીએ. તો રેડી, હવે તૈયાર થઈ જાય, જો ચોટતી નહીં. અને કરી દઈએ ગેસના બંધ અને અને ઠરવા દઈએ. હવે એને ઠરવા દઈએ. તો હવે ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહીને પાછા ફરી. તો ફ્રેન્ડ્સ, જો આપણા ઢોકળા બની જાય તૈયાર ને હવે કરીએ આપણે વઘાર. તો હેડો ફ્રેન્ડ્સ, હવે હવે તેલ મૂકી દીધું હો. તો ફ્રેન્ડ્સ, જો સરસ મજાના આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. અને હવે નાખી દઈએ ઉપર આપણે થોડા ધોણા, થોડા ધોણા નાખીને સજાઈ દઈશું.
ચકાચક થઈ જાય.
ઓ તો ચલો ફ્રેન્ડ્સ, ઢોકળા તૈયાર, ખાવા લાયક થઈ ગયા.
એમાં ખાવા બે જઈશું હમણાં.
હવે અમે ખાવા બેસ્યું. આદિ હવે આવે એટલી રાજુ રે, આદિ દૂધ લેજો હ.
હમ
અને આપણા ઢોકળા બની ગયા છે અને હવે જમવાની તૈયારી હ. આજે તો ઢોકળા એકલા બનાવ્યા, બીજું કોઈ બનાવ્યું નહીં.
તો ફ્રેન્ડ, અમે તો અહીંયા જમવા બેસી જઈએ છીએ. જો જમવાના આજે તો ઢોકળા, રોટલા અને સબ્જી એક નહીં લે, અને બપોરની દહીં પડી હતી થોડી, એને પણ ટેસ્ટ કરી લઈશું.
તો સબ્જી નહીં, દહીં હે બપોરની. અને આજે સરસ ઢોકળા બની ગયા આપણે પોચા પોચા સોજીના.
હા, ઢોકળા મસ્ત બને લે.
હમ એટલે ટેસ્ટ નહીં કરે હો, ટેસ્ટ ખાલી કરવો પડશે.
ચાલ કરી દઈએ ટેસ્ટ નંબર, બધું ખવાઈ જાય એનું શું ટેસ્ટ તો ચાઈ જાય, બધું ખવાઈ જાય.
અને આજે જ્યાં બહાર તો કે મારે મંચુરિયન લાવવું તો એવા લેવું લેવા જ્યાં.
અમે ભાઈ મંચુરિયન લેવા જાય.
હમ
ચા બને
બસ સમય
જની. તો ફ્રેન્ડ, હવે જમી લઈએ આપણે ઢોકળા. તો જરા ભાઈ ઢોકળા બધા
હવે इंतजार नहीं होता है.
હારા ને
સોસ અંગા ચટણી અંગા,
ચટણી ના નાખું,
હરી ચટણી હે, લાલ ચટણી હે, ચટણી અંગા ખાવાના મસ્ત લાગશે.
એ ચટણી અંગા તારી. હા, ઓના અંગા લેજો.
તો ફ્રેન્ડ્સ, જો તો અમે તો ઢોકળા હવે ખાઈ દેવા આવ્યા. આટલા વધ્યા બધા પટી ગયો. અને આદિ લાયા હું મંચુરિયન લાયા હું, તો એ મંચુરિયન ખાવા બેઠા આદિ ને આદિ પપ્પા બે જણા.
એ મંચુરિયન ખાવા હે. હાલો હાલો, ટેસ્ટ કરી.
એને આદિ પહેલાં ઢોકળા ખાધા અને હવે પાછા મંચુરિયન ખાવા બેઠા.
મંચુરિયન લાયા.
અને જો આદિ પપ્પા જમી રહ્યા ને, અમારે તો બધી બાકી હ. હું તો ખાતા ખાતા મારે કેટલી વખત ઊભું થવું પડે. એટલે સોસ ને બોસ જો કે મરચાં ને બધું લઈને બેઠા. આજ તો કંઈ બીજું બનાવ્યું નહોતું, આજે તો આપણે ઢોકળા બનાવ્યો અને આદિ લાવ્યો મંચુરિયન. તો હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે આ મંચુરિયન થોડો ટેસ્ટ કરી લઈએ, કેવું હ, સારું હક નહીં.
ના, આવું
તો ફ્રેન્ડ્સ, સાડા અગિયાર થઈ ગયા તો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હો. અને આપણે વિડીયો એડિટિંગ કરતા હતા એટલે હવે ઊંઘ્યા નહીં, હવે વિડીયો એડિટિંગ થઈ ગયો હો. અને આ બધું તો ઊંઘી ગયા હો.
આદિ ને આદિ પપ્પાને સુઈ ગયા હોય. તો હેલો ફ્રેન્ડ્સ, વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.